આ છે આપણા વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ.
મિત્રો, આ છે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું ઘર, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ જોવા અને તમને પણ બતાવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આ ચેનલમાં તમને આવા વિડીયો જોવા મળતા રહેશે.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે જઈ રહ્યા છીએ વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ અને તેમનો ફ્લેટ જોવા, તો વિડીયોમાં બન્યા રહેજો. અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો, આ કુડાસન ગામ છે, કુડાસન પોર રોડ છે અને મિત્રો, અહીંથી સાઈડમાં જ થોડાક જ નજીક વિક્રમભાઈ ઠાકોર રહે છે. મિત્રો, આમ તો વિક્રમભાઈ ઠાકોરનું ગામ છે ફતેપુરા, પણ તે ફતેપુરા રહેતા નથી. તે હાલમાં ગાંધીનગરની અંદર કુડાસન કરીને ગામ છે, તે ગામમાં રહે છે. મિત્રો, આમ તો ગામ ના કહેવાય, તે સિટી જ છે, તેની અંદર રહે છે અને એક ફ્લેટ છે. તે સોસાયટીનું નામ પણ આપણે વિડીયોમાં બતાવશું અને સોસાયટી પણ બતાવશું અને તેમની ઓફિસ પણ બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ રસ્તો જાય છે વિક્રમભાઈ ઠાકોરની ઓફિસે, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, તમે આ વિડીયો પૂરો વોચ કરજો. જો તમારે વિક્રમભાઈ ઠાકોરની ઓફિસે આવવું હોય તો તમે આ વિડીયોના માધ્યમથી આવી શકો છો. તો ચલો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો, વિક્રમભાઈ ઠાકોરના ફિલ્મોની વાતો કરીએ તો બહુ મિલિયનોમાં તેમના ફિલ્મો ચાલતા હોય છે અને તે બેક ટુ બેક ફિલ્મ આપણને આપતા જ હોય છે. મિત્રો, હાલની અંદર એક વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મનું શૂટિંગ ચાલુ જ છે, હાલ ભેરું ગામડે. એ ફિલ્મ આપણને દિવાળી ઉપર જોવા મળશે કદાચ. મિત્રો, આપણે વિક્રમભાઈ ઠાકોરની સોસાયટી નજીક પહોંચી ગયા છીએ, તમે સાઈડમાં જોઈ શકો છો. આ છે મિત્રો વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ, બંસરી કલાવૃંદ વિક્રમ ઠાકોર, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને મિત્રો, આ છે પ્રતિષ્ઠા એલિગન્સ, એ વિક્રમભાઈ ઠાકોરની સોસાયટી છે, એની અંદર જ વિક્રમભાઈ ઠાકોર રહે છે. મિત્રો, આ છે બંસરી કલાવૃંદ વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ. મિત્રો, આ ઓફિસમાં તમે કોઈ બી પ્રોગ્રામ બુકિંગ કરાવવા માટે કે વિક્રમભાઈ ઠાકોરની મુલાકાત માટે આવી શકો છો. તે ઓફિસ આવેલી છે મિત્રો ગાંધીનગર કુડાસનની અંદર, તાલુકો જિલ્લો ગાંધીનગર. તો મિત્રો, તમે આવી શકો છો. આ છે મિત્રો બંસરી કલાવૃંદ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો આ છે આપણા વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ. તો આજે આપણે તમને વિક્રમભાઈ ઠાકોરની મુલાકાત કરાવશું અને ઓફિસની વાત કરીએ તો મિત્રો, કુડાસનની અંદર આવેલી છે બંસરી કલાવૃંદ, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની વાત કરીએ તો તેમના અત્યારે હાલમાં ઘણા બધા યુટ્યુબમાં પિક્ચરો પણ જોવા મળે છે અને મિલિયનોમાં વ્યૂઝ પણ હોય છે અને ગુજરાતી ગીતો પણ ઘણા બધા જોવા મળતા હોય છે. મિત્રો, આજે આપણે તમને વિક્રમભાઈ ઠાકોરની મુલાકાત કરાવશું. આ છે તેમની ઓફિસ. હવે આપણે જઈશું તેમની ઓફિસની અંદર. એની પહેલાં મિત્રો વાત કરીએ તો અત્યારે હાલ વિક્રમભાઈ ઠાકોરનું એક પિક્ચરનું શૂટિંગ પણ ચાલુ છે, હાલ ભેરું ગામડે. તો બને ત્યાં સુધી વિક્રમ ઠાકોરભાઈ આપણને મળે કે ના મળે, પણ તમને આ ઓફિસ બતાવીએ છીએ. અને અત્યારે નવરાત્રિનો આજે પહેલો દિવસ છે એટલે પ્રોગ્રામ પણ ચાલુ હોય છે. તો આ છે વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ, તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, આ છે ઓફિસ અને તમે જોઈ શકો છો આ પાછળ છે સોસાયટી પ્રતિષ્ઠા.
આ રસ્તો મિત્રો છે એક, આ કુડાસન ગામ છે, તમે જોઈ શકો છો. અને આ સોસાયટીમાં જ વિક્રમભાઈ ઠાકોર રહે છે અને સોસાયટીના નીચે વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ છે, તમે જોઈ શકો છો. સામે જે સોસાયટીનો ગેટ છે એની અંદર વિક્રમભાઈ ઠાકોર રહે છે. મિત્રો, આ છે અમારો અક્ષય અને આ છે ઓફિસ. અને મિત્રો, આ રસ્તો છે અને આ સોસાયટી છે, તમે જોઈ શકો છો. તમારે આવવું હોય તો તમે આવી શકો છો. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વિક્રમભાઈ ઠાકોરની ઓફિસની અંદર. વિડીયોમાં તમે બન્યા રહેજો. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ તમને વિડીયોમાં જોવા મળશે. પૂરી ઓફિસ અમે તમને વિડીયોમાં બતાવશું. મિત્રો, આમ તો તમે આવી નહીં શકો, પણ અમારા વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો. મિત્રો, આ છે વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ ઓફિસમાં અલગ અલગ ફોટા પણ લગાવેલા છે, અલગ અલગ એવોર્ડ પણ લગાવેલા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, સામે જે દેખાય છે તે ઘણા બધા વિક્રમભાઈ ઠાકોરના એવોર્ડ પડેલા છે, જે સામે જોઈ શકો છો તમે.
મિત્રો.
તમારે જો આ ઓફિસની મુલાકાત લેવી હોય તો તમે આવી શકો છો. અને પાછળ તમે જોઈ શકો છો વિક્રમભાઈ ઠાકોરનો ફોટો પણ લગાવેલો છે. અને મિત્રો, ઘણા બધા તેમના મિત્રોએ, તેમના ફ્રેન્ડ હોય, તેમના આશિક હોય, તેમને ફોટાઓ પણ ઘણા બધા ગિફ્ટો કરેલા છે, જે આ ઓફિસમાં લગાવેલા છે. અને મિત્રો, સામે છે તેમની મમ્મીનો ફોટો, તે હમણાં એક્સપાયર થઈ ગયા છે. અને માતાજીની મૂર્તિઓ પણ લગાવેલી છે. મિત્રો, એસી બેસી બધું જ છે ઓફિસની અંદર. અને આ છે વિક્રમભાઈ ઠાકોરના ફોટા. મિત્રો, સુંદર મજાની ઓફિસ છે અને વિડીયોમાં પણ તમને મજા આવતી હશે, કારણ કે આવો વિડીયો તમે ક્યાંય નહીં જોયો હોય. ઓફિસનો વિડીયો મિત્રો તમે લાઈવ અમારી ચેનલમાં જોઈ શકો છો. મિત્રો, આપણે વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ જોઈ લીધી છે. હવે આપણે જોઈશું તેમનો ફ્લેટ. હવે આપણે સોસાયટીની અંદર જઈશું, પ્રતિષ્ઠા એલિગન્સ. મિત્રો, આ છે વિક્રમભાઈ ઠાકોરની સોસાયટી અને સામે જે બિલ્ડિંગ દેખાય છે તેમાં પાંચમા માળે વિક્રમભાઈ ઠાકોર રહે છે. તો ચલો આપણે તેમનું ઘર પણ વિડીયોમાં બતાવી દઈએ. તો મિત્રો, આ છે વિક્રમભાઈ ઠાકોરની સોસાયટી, તમે જોઈ શકો છો, જે કુડાસનમાં આવેલી છે. અને મિત્રો, સામે જે બિલ્ડિંગ છે તેમાં પાંચમા માળે વિક્રમભાઈ ઠાકોર રહે છે. મિત્રો, સામે જે સોસાયટી છે સી બ્લોક પ્રતિષ્ઠા એલિગન્સમાં પાંચમા માળે વિક્રમભાઈ ઠાકોર રહે છે. જે સામે લીલા કલરની નેટ લગાવેલી છે એ જ વિક્રમભાઈ ઠાકોરનું ઘર છે. મિત્રો, ચલો તો આપણે જઈએ તેમના ઘરની અંદર. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કારણ કે આવો વિડીયો તમને બીજી કોઈ ચેનલમાં જોવા નહીં મળે. તો ચલો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહો. તો હવે આપણે જઈશું વિક્રમભાઈ ઠાકોરના ઘરની અંદર, તો વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, આ છે વિક્રમભાઈ ઠાકોરનું ઘર, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ છે આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું ઘર, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે તમને બતાવીશું ઘરના અલગ અલગ લોકેશન. મિત્રો, આ ફોટાઓ લગાવેલા છે ઘરની અંદર. આ છે માતાજીની મૂર્તિ જે વિક્રમભાઈ ઠાકોરના ઘરમાં લગાવેલા છે ફોટાઓ અને મૂર્તિઓ, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ છે વિક્રમભાઈ ઠાકોરના ઘરના ઉપરનું લોકેશન. મિત્રો, પાંચમા માળનું લોકેશન ઉપરથી મિત્રો કંઈક આવું દેખાય છે, જે અલગ અલગ બધા ફ્લેટો દેખાઈ રહ્યા છે, જે તમને વિડીયોમાં જોવા મળશે. મિત્રો, આ છે વિક્રમભાઈ ઠાકોરના ઘરના ઉપરનું લોકેશન. તમે જુઓ છો મિત્રો, કેટલી બધી બિલ્ડિંગો દેખાઈ રહી છે, જે તમને આ વિડીયોમાં જોવા મળશે. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બીજા મિત્રોને વિડીયો પણ શેર કરજો. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ છે ઘરની અંદર વિક્રમભાઈ ઠાકોરના ઘરની અંદરનું લોકેશન, તમે જોઈ શકો છો. મિત્રો, આ છે વિક્રમભાઈ ઠાકોરનો રૂમ. બસ મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ ઘરની નીચે અને તમને મળીએ. તો મિત્રો, આપણે નીચે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો આ ફ્લેટમાં વિક્રમભાઈ ઠાકોર રહે છે. તો ચલો મળીએ આપણે એક નવા વિડીયો સાથે અને આ વિડીયો અહીંયા એન્ડ કરીએ.